અલી મમતા, મહણિયામાં શું લેવા લાવી છો? હવે તો કે અમને.
શું લેવા લાવી શું એ તને ખબર છે? આજ કાળી ચૌદસ છે. હમણાં છે ને ભૂતડાની જાન નીકળવાની છે. એમાંથી એક ભૂતડાને પકડીને એની ચોટલી કાપી નાખવાની. પછી આમ જો આપણા ધાયરા કામ કરે.
એ ધાર્યા કામ વાળી ગાંડી થઈ ગઈ છો, એ આપણને બધાયને મારી નાખશે ભૂતડા.
એ કોઈ ન મારે. અને આમ જો બીત્યું નહીં એકે, આપણા બધા ધાયરા કામ કરાવવા છે એટલે.
અહીંયા મહણિયામાં બેઠી છે ને કે બીત્યું નહીં, બોલો.
એ બંધ થાવ, જો જાન આવતી હોય ને એવું લાગે છે. બોલત્યું નહીં હો, હંતાઈ જાવ. આવ્યા કેટલા બધા છે આમ જો.
તારા બાપ બીક લાગે છે.
આમાય આગળ આમ જો કાપી લીધી. હવે હામા થાતા નહીં એકે. એ ભૂત, મેં તારી ચોટલી કાપી લીધી, હવે હામું થાતું નહીં, નકર હળગાઈ દે ચોટલીને. આ બધાને કાંઈ થાય. જો હવે બધા ધાયરા કામ કરશે. આ આમ જો હવે છે ને તારે બધાય અમારા ધાયરા કામ કરવાના છે હો. હામું થાતું નહીં જરી કે. હાલ હાલ,
મમતા, ઓલા બધાય તો વહી ગયા.
તો અહીંયા પછી જોયો ને મારો કમાલ. હાલે ભૂતડા. એ રાધડી, હવે તો છે ને આની પાસે બધાય ધાયરા કામ કરાવવાના છે.
હવે તો આપણે જામો જામો જ છે.
હા, મજા જ પડી જાય હવે તો આપણે.
હલો સર, તો કાકા કયું ના વાઈટ જોતો ઈસી.
હાલો હાલો.
એ મહાણી આવ, એ પાછા વળો. પોતે તો બી ગયા ને અમને બીવરાવી દીધી. અહીંયા ગુડાવ.
એ પણ ઈ ભૂત છે, ઈ તો જો.
એ ઈ ભૂત છે પણ એની ચોટલી મેં કાપી લીધી છે, હવે મારા વશમાં છે, કઈ નહીં કરે.
એ વસમાં નહીં, મારી નાખશે.
એ નહીં મારે, ગુડા તો ખરો. આ તો પણ હાવ ફાટલી નોટ છે બીકણો. આમ જો, હા જો જો,
વસમાં હે? હે હાય, એ વસમાં હે. એ તો આ ભૂત ને તે હું કામ પકડ્યું?
હું કામ પકડું? એ આની પાસે છે ને મારે બધાય ધાયરા કામ કરાવવાના છે ને એટલે.
આ શું તારા કામ કરે, હવે આખા ઘરને મારીને વયું જશે.
આ યાર ધાયરા કામ કરે, કેમ કે ઈ ભૂત છે ને એની પાસે કેટલી તાકાત છે.
હા તો બતાય જોઈ.
નન માનતો ને તું તે હાલ માર ઘરે જો, હમણાં તને દેખાડું.
ના એ થઈશું.
હા, હાલો ને, નવરાત છે, હાલો.
હાલ હમણાં હવા નીકળી જાય કે નહીં તારી?
હાલ હાલ હાલ.
હાલ હાલ ભૂત આગળ હાલ.
એ જોઈ લઈએ હમણાં. કે મસ્તી નું જો વાયા કેમ થાય.
<laughs>
આ મમતાની ક્યાં મરી ગયું તણે તણ? મારી બેટીનો ઘીરે ટાંગો જ નથી ટકતો, પણ આ ઘીરે આવે ટાંગા જ ભાંગી નાખવા હે, પછી એને ખબર પડશે. આવા દે ઘીરે, આવા દે.
હું ને મારું ભૂત આવી ગયું આપણું ઘર.
હે ભૂત!
મારી હોય બાપા, ત્યાં થોડી ભૂત છે ને ક્યાં ગઈ?
એ બા, એ બાપુ, એ તમે બીવોમાં અહીંયા આવો. એ બા અહીંયા મરો, તમે તો હાવ બીકણા નીકળ્યા હો. પણ આમ જો, આ ભૂતની ચોટલી મેં કાપી લીધી, હવે અમારા વશમાં છે, આપણને કાંઈ નહીં કરે.
શું છે? શું કાંઈ ન કરે? આ તારું બાપ મારી નાખે આપણને.
એ બા નો મારી નાખે, આપણા ધાયરા કામ કરશે આ.
હવે તારા કામ બામ કાંઈ ન કરે, રાતે હુતા બોચી દબીને મારી નાખે.
એ બધું મેકોને આ દેખાય ને શું કામ કરે ઈ.
એ તારે જોવું છે ને, હમણાં તારી હવા કાઢું રે, તું તો બહુ હવા ઠોકસ કા.
હા હા,
એ ભૂત આમ જો, હવે તારે મારું ધાયરું કામ કરવાનું, ઇજ્જત રાખવાની હો. હાલ આમ જો, અહીંયા છે ને એક મોટી જબરી ફોર્ચ્યુનર ગાડી 50 લાખ વાળી લઈ આવી દે જા.
હવે ફોર્ચ્યુનર નહીં, એક સંડાસ જવાનું ડબલું તો મગવી જો.
એ તું મૂંગો માર, હમણાં તારી હવા નીકળશે. હાલ ભૂત લાય આપણે હમણાં જોજો. આ લે લે,
હા ભાઈ,
જોયું જોયું, આવી ગઈ ને ફોર્ચ્યુનર ગાડી.
વાહ ભાઈ વાહ.
હા, એ એ એ બે હોય, એસી ચાલુ કર, એસી.
હે બેહો બેહો, હાલો કાકા, હાલો હાલો બેહો.
એ તમારી માને બેહો બેહો, ક્યાંથી એસી અને હેઠી ના મરો મરો, આગા મરો મોહણિયા. આ તમારી હાટુ મંગાવી, તમારા બાપની છે હે?
એ ઘડીક 2 વાગે તેમાં તારું શું જાય છે?
આગા મરો. એટલે હજી હું નથી બેઠી ને તમને ક્યાં બેહવા દઉં?
એક ચક્કર મારવા દે, એક.
વેતી નો થા આટતો ની મારી ગાડીને. હા નહીં, આખો મારી ગાડી છે હો, વેતી ના પડો અહીંથી બધા.
હા ભાઈ, એક સેકન્ડ આમાં રે
લે, આટલી મહેનત કરીને મેં ચોટલી કાપી છે.
એ હા, તો કાંઈ વાંધો નહીં તમ તાર. હાલો, આપણે મોડું થાય છે.
હાલો નીકળો નીકળો. હા લીધ મળ્યા છે રાધડી, જો ગાડી. એ બા જો.
એ વાહ વાહ, 50 લાખની ફોર્ચ્યુનર આવી ગઈ.
આહાહાહાહા. આમ તો જો એની મને 9 વાગવા આયા તોય મહણિયા હજી મારા મજૂર નો આયા. ઓલા ટીટિયાને કંટ્રાક્ટ ઉપર રાખ્યો છે. મારો દીકરો મહણિયો ક્યારે આવશે મજૂરને લઈને? જલ્દી આવે તો સારું. હે મારા દીકરા દેખાણા, આજ એની પાસે રહ્યું ને સાંજ સુધી કામ કરાવવું છે. અને આમ જો દાડી નથી દેવી. મારા દીકરાએ મોડું કેટલું કર્યું. ઓય ભલા મણા, હાલો ને હાલો ને કાકા, આપણે 8 વાગ્યાનો ટેમ હોય, 9 વાગ્યા કાકા, વાત તો તમને દાડી જ નથી દેવી.
આવી સી પણ.
એ ના ના ના, પેલા અમારી વાત તો સાંભળો.
શું છે બોલો?
એ અમે હે ને ગામમાં હાલ્યા જતા હતા પાવડા ને બકડિયા લઈને, તા તો આમથી મમતા આવી ઓલી આપણા ગામની, અને હારી એક ભૂતડી ને હારી એક સોટલી કાપેલી.
હે હવે કાકા શું તમે રાંગા મારો ભલા માણા, મોડું ચોખ્ખું થઈ ગયું એમ કહી દો ને, આવા બાના બનાવો હોતે
હા, અરે સાચું છે, પૂછો આ ટીટિયાને.
એ હાસુ છે. અને આમ જોઈ મમતા છે ને એ ભૂતની સોટલી કાપી લીધી છે. અને આમ જોઈ ભૂતરું ને બધાયને ધારા કામ કરે કા?
બધાય ન હોય.
હા તું
હવે કાકા કાંઈ એમ ધાર્યા કામ ભૂત થોડા કરે, એ શું બાપના દીકરા છે ને આ જમાનામાં ભૂત થોડા હોય?
પણ અમે અમારી નજરે જોયું, આમ કરીને આમ ભૂતળીએ કર્યું ને આ તો ફોર્ચ્યુનર 50 લાખની આવી ગઈ.
હા
50 લાખની ફોર્ચ્યુનર તમે સાચું કહો હો?
તું તારે ખોટું કહેતા હઈશું.
માતાજી નામ ખાવતો.
માતાજીના આમ બસ.
અરે બાપ રે, એની માને એની પાસે 50 લાખની ફોર્ચ્યુનર આવી ગઈ. અને આમ જો તો મારી પાસે આ ઠોટી એસેન્ટ ગાડી પીડી છે. આમ જો, હાલો હવે કાંઈક તો કરવું જ જોઈએ છે. આમ જો મારી પાસે 50 લાખની ફોર્ચ્યુનર તો હોવી જ જોઈએ. આ એસેન્ટ ઠોટી ગાડીમાં શું રાખ્યું છે?
તો હવે શું કરશું?
કાંઈક કરો ભલા મણાવ, નકર મારી પાસે કાંઈ એવું વાહન નહીં હોય.
આ સરપંચે કામ કરી તો આપણે મમતા પાસે હાલ્યા જઈએ અને ભૂત અને સોટલી બે લઈ લેવી.
હું હે પછી આપચેત કરીને
હા હા, નો આપે થોડીક ધમકી મારી દેવાની હોય, એવું તો આપણને ફાવે જ છે.
<laughs> પછી તો સમજો મારી પાસે 50 લાખની ફોર્ચ્યુનર છે. <laughs> ઓય તો મોડું નથી કરવું, હાલો એની પાસે જવું છે. એ ભૂતની સોટલી અને ભૂત બે લઈ લેવું છે. અને પછી સમજો આપણે કેટલી ફોર્ચ્યુનર બનાવશું અને વેચશું ને પછી પૈસા વાળા થઈ જઈશું, કરોડપતિ કરોડપતિ.
હા હા, હાલો હાલો.
હાલો તો એના ઘરે જવું છે, ઘરે છે ને? હાલો હાલો.
એ રાધડી, આમ જો, જેમ આપણે આ ફોર્ચ્યુનર મંગાવી ને હવે એમ જ તે વાહે મોટો બંગલો બનાવવો છે હો.
વાહ વાહ, તો તો મમતા જામો પડી જાય છે.
પછી મોટી ગાડી ને મોટો બંગલો ને આમ જો ઠાઠ માઠથી રહેવાનું હો. પણ
તો ગામમાં બધાયથી રૂપિયા વાળા આપણે જ થઈ જાવું.
અરે બાપરે, અલા એ સાચું કા ભૂત છે?
એ પણ ભાગોમાં કાંઈ નહીં કરે, વસમાં હે.
હા એ તો હું ભૂલી જ જતો, પણ માણસ આવે એટલે બીક તો લાગે ને. અરે બાપરે, હાથ ફોર્ચ્યુનર ને આમ તો જો 50 લાખ ની ફોર્ચ્યુનર. હા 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 હા
એ સરપંચ, આ હું તમે ગાડી ગંધારી કરો છો મારી, આમ આઘા મરો.
પણ ઈ બધું મેકોન આપણે જે કરવા આયા ઈ કરો ને.
હા રે રે, હું ઈ જ કરું. એ સોરી, મારી વાત સાંભળ. તને ખબર છે ને હું આ ગામનો સરપંચ છું.
હા
મારી પાસે 50 વીઘા જમીન અને 1 કરોડ રૂપિયા ખાતામાં પડ્યા છે.
હા.
એ બધું તું લઈ જા અને આ ભૂત અને આ ભૂતની સોટલી મને આપી દે. હાલ
એ સરપંચ, એમ ભૂત ને ભૂતની ચોટલી ક્યાંથી તમને આપી દઉં? અને મારે તમારા 1 કરોડ રૂપિયા શું કરવા? આ 50 લાખની મારી પાસે ગાડી છે. અને આ ભૂતને કહું ને કે આ ચૂટકી બજાય તો અહીંયા છે ને ઢગલો ઊભો કરી દે પૈસાનો, હાલી નીકળા વળી.
આપી દે ને.
કા હું લેવા આપ દઉં?
એટલે આ તો માનતી નથી, હવે શું કરવું?
એક કામ કરો, દાદાગીરી બતાવો આપડી.
હા, એ વાત સાચી. હલે છોડી, હું આ ગામનો સરપંચ છું હો. સાની માની આ ભૂત અને આ ભૂતની સોટલી આપી દે, નકર તારા માથામાં સોટલી નહીં રે.
આય નક્કર વક્કર વાળા થાવમાં, હમણાં મારા ભૂતને એક ઈશારો કરીને તો આઈને જીવતા હળગાઈ દે હે હો. લે આ વળી.
આ તો અમુકની સામે ધમકી આપે છે, હવે શું કરશું?
એ સાચું જ કે હે, પણ હવે એક આઈડિયો છે આપણી પાસે. એને ફોહલાવો અને એને કયો આપણા હાટુ એક આવું ભૂત લઈ આવી દે.
હા હા, નો દે કાંઈ નહીં. બટા મારી વાત સાંભળ, તું મારી છોડી રોકી છો.
હા, એટલે ધમકી આપી કા?
સમજો, ધમકી આપી ની મારી ભૂલ, મને માફ કરી દે.
હા,
સમજો બટા, તું આવું ભૂત ક્યાંથી લાવી?
માણિયામાંથી.
તો અહીંયા જા પાછી અને એક આવું ભૂત મારી હાથ લેતી જા અને સોટલી આની લેતી આય.
હું આવું ભૂત લેતા ને ચોટલી લેતા. એ સરપંચ, આની વાહે છે ને 10 વાર મેં મહણિયામ ધક્કા ખાધા, રાત ને દી હું પડી હતી ત્યારે આ ભૂત મારા હાથમાં આવ્યું અને આની આખી ટીમ હોતો નથી ભેગી. હવે હું પાછી મહણિયામાં જાઉં ને તો આની આખી ટીમ થઈને મારી ચોટલી કાપી લે, એટલા ખારા થઈને બેઠા હોય ત્યાં. લે વળી.
અરે એની મને આ તો એકેય રીતે નથી માનતી, હવે શું કરશું?
હવે એક આઈડિયો છે મારી પાસે. એને કયો તલવાર આપે, આપણે ખુદ જઈને કાપી આવી.
આ એ વાત સાચી. આ સોડી કાપીને આવી તો આપણે શું કામ નો કાપી શકી? એ સોડી તલવાર લાય.
આઈ રી તલવાર સરપંચ. આમ જો સરપંચ, હું તો છોકરીની જાય, ભૂતની ચોટલી કાપી શકું તો તમે આ ગામના સરપંચ છો. હે, ઉલાડી નાખજો ચોટલી, જાઓ તમે તમારે.
હા હા, કાપી નાખશું, પણ ઈ તો કે બટા, સમજો, ઈ ભૂતની સોટલી કાપી ત્યારે અહીંયા મંતર શું મારવાનું?
એ સરપંચ, એમાં મંતર બંતર કાંઈ ન હોય. ભૂત આવે ને એટલે આમ ભૂતની ચોટલી પકડવાની, ખાટનારાની કાપી નાખવાની હોય. પણ આમ જો પાટલું ન પલળી જાય એનું ધ્યાન રાખજો.
એ છોડી, એમ કઈ મારું પાટલું ન પલ્લે. હું જયારે ચૂંટણીમાં ઊભો રહું ને ત્યારે ગમી પક્ષી ના થાય ને એના હું ડોકા કાપી નાખું પક લે રે. તો ભૂતની સોટલી કાપી એમાં શું હે? હા, સમજો, ભૂતની સોટલી કાપી આવું ને પછી આ તારા ભૂત તારે બજવાડવું છે અને સમજો પછી તારા ભૂતને મારી નાખવું છે.
હે હારું, જાઓ જાઓ, પાટલું સંભાળજો ખાલી એક હો.
હા હાલો, આપણે જવું છે મહણિયામાં બીજા ભૂતની સોટલી કાપવા. આ તો આ બાઠિયું ભૂત લાવી છે, આપણે તો સમજો મોટું જબર ભૂત હોય ને એને લાવવું છે. હાલો
જાઓ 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 તમ તારે.
અરે મમતા, હાસકા બીજું ભૂત નહીં લાવીને?
એ ના રે ના એલી, આપણે એક ભૂતની ચોટલી કાપી ને એટલે ત્યાં બધા ખારા થઈને જ બેઠા છે, આ બધાના પાટલું પલળી જવાના.
એ હાસુ.
હાલ મારું ભૂત હાલ.
હાલો હાલો, કાંઈ હાલો. હવે મારી વાત સાંભળો, આ મહણિયાની સીમ આવી ગઈ છે. તમારી જાતના એકેય મને મેકીને ન જાતા હો.
નહીં જાવી.
હા, આમ જોવો, જે હું આ સરપંચની ચૂંટણી જીતું છું ને એવી જ રીતે આપણે આ ભૂતની સોટલી કાપીને આમ જો આપણે જીતવાનું છે હો. હાલો હાલો, ભૂતને ગોતો, ભૂતની સોટલી કાપવાની છે. હાલો, આમ આયલા જાય આમ.
હાલો હાલો કઈ હાલો, ગોતો ગોતો ભૂતને ગોતો.
સરપંચ.
અરે બાપ રે, આમ તો જો કેટલા બધા ભૂત છે. હાલો મારે હારે હાલો, સમજો સોટલી કાપલે ભૂતને હાલો.
હા,
સમજો હારે નારી જોવા મેકીન ભાઈ નો જાતા.
નો જાવી.
હાલો હાલો હાલો. આમ તો જો કેટલા બધા ભૂત છે. કોની કાપુ સોટલી, કોની કાપુ? મને બચાવો, તમારી જનતા બચાવો. હાલે મહણિયા મેકીને ભાગી જા. ઓય બાપા.